સૌ વાલા મિત્રોને જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર એક નવા વિડીયોની અંદર હાજર છું. તો આજનો ઉપાય આ વિષયમાં તારીખ છે અઠ્યાવીસમી જૂન બે હજાર પચીસ, વાર છે શનિવાર. પંચાંગ કહે છે પુષ્ય નક્ષત્ર છે, હર્ષણ યોગ છે, કર્ક રાશિનો ચંદ્ર છે, મિથુન રાશિનો સૂર્ય છે. અને હું અશુભ સમયની વાત કરું તો રાહુકાળ સવારે નવ ને આઠ મિનિટથી સવારે દસ અને પચાસ મિનિટ સુધી છે અને યમઘંટ બપોરે મધ્યાહન કાળે બે ને બાર મિનિટથી ત્રણ અને ત્રેપન મિનિટ સુધી છે. આ બે મુહૂર્ત અશુભ છે, તેમાં કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. કંઈક બહાર જવાનું હોય તો આ સમયને એવોઇડ કરવો જોઈએ, એને જતો કરવો જોઈએ. કોઈ શુભ કાર્ય કરવા માટે કોઈ શુભ મુહૂર્ત, કોઈ શુભ ચોઘડિયામાં ઘરેથી નીકળવું જોઈએ, કરવું જોઈએ. તો શુભ મુહૂર્ત જે ઉત્તમ મુહૂર્ત છે તે અભિજીત છે. બાર અને ત્રણ મિનિટથી બાર અને સત્તાવન મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે, તેમાં કોઈ શુભ કાર્ય તમે કરી શકો. તો આજના ઉપાયમાં હું તમને એવું કહીશ કે વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે તમારા પાણીના ડોલની અંદર એક ચમચી ભરી હળદર નાખી દેવી, હળદરવાળું પાણી કરવું, એ હળદરવાળા પાણીથી જ સ્નાન કરવું. ત્યાર પછી શુદ્ધ પાણીથી તમે સ્નાન કરી શકો. સ્નાન કરીને બહાર આવો ત્યારે તમારા જમણા અને ડાબા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલનું તિલક કરી શક કરવાનું છે. સરસિયાના તેલનું તિલક સ્ત્રીઓ પણ કરી શકે. ત્યાર પછી ત્રીજું કાર્ય, તમારે અઠ્યાવીસ આંકડાના સફેદ આંકડાના ફૂલ લઈ હનુમાનજી મંદિરે જવાનું છે. હનુમાનજી મંદિરે જઈ અઠ્યાવીસ આંકડાના ફૂલ વારાફરતી હનુમાનજી દાદાની સમક્ષ પધરાવવાના છે. દરેક વખતે એક મંત્ર બોલવાનો છે, ઓમ હનુમતે નમઃ અથવા ઓમ શ્રી રામદૂતાય નમઃ. બેમાંથી કોઈ મંત્ર બોલશો ચાલશે. વધુમાં એક હનુમાન ચાલીસા કરી લેશો તો પણ ઉત્તમ. ત્યાર પછી ઘરે આવીને તમારે એક સફેદ કાગળની અંદર એક ચપટી કાળા તલ, કાગળમાં મૂકવાના છે, એની પડીકી વારવાની છે. ચોવીસ કલાક માટે કમરથી નીચેના ભાગમાં, નીચેના પોકેટની અંદર એ પડીકી ચોવીસ કલાક માટે રાખવાની છે. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈપણ દેવ મંદિરે જઈને તે પડીકી મૂકી આવવાની છે. સાયનકાળે તમારે હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણજી રામાયણજીનો પાઠ કરીને સંભળાવવાનો છે. વધુ સમય હોય તો સુંદરકાંડ કરી શકો છો. અને રાત્રિ સમયે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલીને સૂઈ જવું. ત્યાર પછી જે લોકોનો જન્મ દિવસ અઠ્યાવીસમી જૂન બે હજાર પચીસ અને શનિવારના દિવસે છે, તેવા લોકોએ એક સ્ટીલના પાત્રમાં કાળા અડદ બરાબર ભરી દેવાના. સંધ્યાકાળ પછી તમારે શનિ મંદિરે અથવા હનુમાનજી મંદિરે તે પાત્ર સહિત કાળા અડદનું દાન કરવું જોઈએ. ત્યાર પછી જે લોકોની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ સવારે સ્નાન કરી પોતાના માતા પિતાને પગે લાગવું જોઈએ. અને ત્યાર પછી માતા પિતા ન હોય તો એમની છબીને અથવા એના ચિત્રને પગે લાગી શકો છો. ત્યાર પછી ખીર અને પૂરી, ખીર અને પૂરી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાનમાં જમાડવું જોઈએ. બસ આટલું જ માત્ર કરવાથી આખું વર્ષ નિરંતર ઉત્તમ રીતે પસાર થશે. તો આ હતો આજનો ઉપાય. હું દરેક વાલા મિત્રોને કહીશ કે મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર અને મારા ફેસબુક પેજ ઉપર છે. આપ Dushyant pathak સર્ચ કરો, તમને વિડીયો મળી જશે. તમારા જીવનની અંદર કોઈ પણ પ્રકારનો સંઘર્ષ હોય, દુઃખ હોય, પીડા હોય, ચિંતા હોય, રોગ પાછો ના પડતો હોય તો આ ઉપાય કરીને અવશ્ય જુઓ, તમને ભગવાનની કૃપાથી લાભ થશે. આ કોઈ અંધકારની વાત નથી, આ તમારા ગ્રહોને બેલેન્સ કરવાનો ઉપાય છે. તમારા ગ્રહો બેલેન્સ થશે તો ચોક્કસ તમને લાભ થશે, તમે સંઘર્ષમાંથી બહાર આવશો. જેટલા પણ લોકો મારો વિડીયો જોવે છે એમને બે હાથ જોડીને વિનંતી કે તમને મારો વિડીયો ગમે છે, તમે ઉપાય કરો છો કે નથી કરતા એ વાત જુદી છે, પરંતુ તમે મારા વિડીયોને અવશ્ય શેર કરવાની સેવા કરજો. તમે તમારો વિડીયો તમે મારો વિડીયો તમારા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર શેર કરશો અને એ મારો વિડીયો કોઈ વ્યક્તિ પાસે પહોંચશે, એ જરૂરિયાતમંદ વ્યક્તિ હશે, એના જીવનમાં સંઘર્ષ હશે, દુઃખ હશે, પીડા હશે, ચિંતા હશે, સંઘર્ષ હશે અને આ ઉપાય કરશે અને એને ફાયદો થશે તો એનું પુણ્ય, એનો આશીર્વાદ એ તમને પ્રાપ્ત થશે. તો મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી કે તમે અવશ્ય મારા વિડીયોને શેર કરો. બસ એ જ પ્રાર્થના છે. હું મારી ચેનલને મોટી કરવા માગતો નથી, હું ના તો પ્રસિદ્ધ થવા માગતો નથી, ભગવાનની કૃપાથી ખૂબ પ્રસિદ્ધ છું, પરંતુ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી મારો આ ઉપાય પહોંચે એના માટેનો મારો સાત્વિક આ પ્રયાસ છે. મારી વાતની અંદર તમને વિશ્વાસ આવે તો અવશ્ય તમે વિડીયોને શેર કરજો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.